Hello, good morning, કેમ છો બધા, મજામાં ને? તો સવારના વાગી ગયા છે 10:30. નાઈ ધોઈને અમે લોકો નીકળ્યા છીએ બહાર. તો શું કરવા જઈએ છીએ આપણે એ ખબર નથી. મને ખબર જ છે જોકે. શું કરવા જવાનું છે? શોપિંગ, શોપિંગ. ખીચું ભારે થઈ ગયું હોય ને એ લોકો હરવું કરવા નીકળ્યા. તો 10:30 થઈ ગયા છે ને અમે લોકો જઈએ છીએ, પતિદેવને કપડાં લેવા છે એટલે અમે લોકો જઈએ છીએ. હેર વોશ કર્યા છે, હેર ભીના છે, તો આપણે હેરને ઓપન રાખી દીધા છે. અને બંને છોકરીઓ ગઈ છે, મારા ભાઈના બાબાનું આજે ફંક્શન છે, તો બંને છોકરીઓ એ ફંક્શન જોવા ગઈ છીએ. તો અમે કીધું કે સારું ચાલો તો શોપિંગ કરી લે. તો અમે લોકો નીકળ્યા છીએ શોપિંગ કરવા માટે. જોઈએ કેવી શોપિંગ થાય છે, શું શોપિંગ થાય છે, ગમે છે કે નથી ગમતા કપડાં, તો એ આપણે મળીશું આપણે થોડી વાર પછી પાછા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. તો આપણે ઊભા રહી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. આપણે ખાવા જોઈએ તો ગાડીને પણ ખવડાવવું પડે, એટલે એને પણ આપણે થોડુંક ખવડાવી પીવડાવી દઈએ. ઉનાળો આવ્યો છે તો એને આપણે શેરડીનો રસ પીવડાવી દઈએ. તો આપણે પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છીએ, વેઇટિંગમાં વારો છે, હમણાં પેટ્રોલ પૂરી લઈએ, પછી આપણે આપણી ધનોને આગળ ચલાવીએ. જો આગળ વાળા ભાઈનું પેટ્રોલ પુરાઈ ગયું છે, હવે આપણો વારો આવશે. ભાઈ અમારો વારો લ્યો હવે લ્યો. એ ભાઈ તો પાછા જોવે છે કે હાચી રિસિપ્ટ નીકળશે કે ખોટી રિસિપ્ટ નીકળશે. વિશ્વાસ વગરનો માણા લાગે છે.
ડિઝાયર નીકળી.
હા, સ્વિફ્ટ. આવો કલર મને ન ગમે. આ ભાઈ જો કેટલો પૈસાનો થપ્પો લઈને ઊભા છે, પણ એ થોડીક વાર માટે, રાત પડે એટલે દઈ દેવાના. હાલો આપણો વારો આવી ગયો. તો પેટ્રોલ પંપ પુરાઈ ગયું છે ને હવે આપણે આપણી ધનોને આગળ ચલાવી દીધી છે. અમે છે ને કહું કે દિવસે કાલે શનિવાર હતો, હા કાલે શનિવાર નહીં, પહેલાના શનિવાર અમે લોકો કાલાવડ ગયા હતા ને તો અમે અમારી ગાડીમાં પેટ્રોલ ભરાયું હતું. તો પેટ્રોલ ભરાયું હતું ને પેટ્રોલ એમાં પ્લસ જ નહોતું થયું, પ્લસ જ નહોતું થયું, પ્લસ જ નહોતું થયું. અત્યાર સુધી એ પેટ્રોલ એમાં પ્લસ જ ના થયું. પછી અમે અત્યારે તો પેટ્રોલ પુરાવો પુરાવો એવું ગાડીમાં બોલતું હતું એટલે આપણે પેટ્રોલ પુરાવવું પડે. હવે અત્યારે અમે લોકો પેટ્રોલ પુરાવ્યું ને એટલે એ પેટ્રોલ પ્લસ થઈને આવ્યું અત્યારે. બોલો, આવું છે, આ આપણને બીવરાવી દે. અમે તો ફટાફટ અમે લોકો છે ને સેલના પેટ્રોલ પંપમાં જ પેટ્રોલ પુરાવીએ છીએ. તો સેલના પેટ્રોલ પંપની રાહ નો અમે પેલા જે પેટ્રોલ પંપ આવે ને કીધું ત્યાં પુરાવી લઈએ. પુરાવ્યું એટલે પેલું પેટ્રોલ પંપ પેટ્રોલ એડ થયું, પેટ્રોલ પંપ નહીં, પેલાનું પેટ્રોલ એડ થયું. આવા રોલ થઈ જાય આપણા. કઈ વાંધો નહીં. ચોલા દાદીમાં કેવા બેઠા છે, મસ્ત દાદીમાં ફરવા જાય. દાદીમાં ને એનો બાબો ફરવા લઈ જાય છે. દાદીમા તો અમારા કરતા સ્પીડમાં ભાગે છે.
ઓ દાદીમાં, દાદી અમ્મા, દાદી અમ્મા, માન જાઓ ના. દાદીમાં સુધી પહોંચાય એવું લાગતું નથી હો. પહોંચાઈ ગઈ, પહોંચાઈ ગઈ. જો જો જાય, જો દાદીમાં જાય, જો જાય, જો જાય, જો જાય. સાઈડ બંધ છે એટલે બધાએ શાંતિથી ઊભું રહેવાનું. શાંતિથી પબ્લિક અહીંયા જ ઊભી હોય, સાઈડ બંધ હોય ને અહીંયા, બાકી પબ્લિકને ક્યાંય નિરાત હોય નહીં. તો આપણે મુલાકાત લઈએ પતિદેવ સાથે, બે શબ્દ એની પણ આપણે વાત સાંભળીએ, શું કહેવા માંગે છે. શું કેવું તમારું સન્ડે વિશે શું કેવું તમારું?
સાઈડમાં. Sunday
સાઈડમાં તો એવું થયું કે તમારો વારો આવ્યો ને ત્યાં સાઈડ ખુલી ગઈ, એટલે બે શબ્દ આપણે તમે બોલી શક્યા નથી. તો હવે બે ના ચાર શબ્દ બોલી દો.
Sunday is a holiday.
Sunday
બધાયનો મનગમતો વાર. નાના છોકરાઓને સ્કૂલે રજા હોય, મોટાને ઓફિસે રજા હોય અને રજાની બધા મજા માણતા હોય, ખીચા હળવા થતા હોય.
અને ખીચા હરવા થતા હોય. શનિવાર સુધી ખીચું ભારી હોય, રવિવારે ખીચું હરવું રાખવાનું હોય, બરાબર ને? તો કેમ તમને શોપિંગ કરવાનું મન થયું?
કપડાં તો લેવા પડે ને,
કપડા તો તમારા પાસે છે જ હો, ટી શર્ટ ના ઢગલા પડ્યા છે.
થોડાક લઈ લે તો મજા આવે.
હા, કેમ કઈ પ્લાન છે ક્યાંય ફરવા જવાનો? સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
પ્રયાગરાજ.
પ્રયાગરાજ બધી પબ્લિક ઓછી થઈ જાય પછી.
હા.
જોજો અહીંયા સિક્કા વીણતા આવજો, અહીંયા કરોડ રૂપિયા કોકે નાખ્યા હોય, કરોડના સિક્કા તો લેતા આવજો.
હા, ઢગલા હતા ને ઓલો બધે લોહી ચુંબક નાખી નાખીને ખેંચી લેતા હોય.
પ્રયાગરાજ જવું છે બોલો એમને. સારું, બીજું શું, જતા આવો. પણ ત્યાં ઓલો શું કહેવાય, ગંદકી વાળો બહુ થયો છે.
હવે તો બધી સાફ સુફ થઈ ગયું.
થઈ ગયું તો વાંધો નહીં.
વહેતી નદી હોય ને.
સારું સારું, લ્યો તો પ્રયાગરાજ જઈ આવે. માણસો જયારે જવાનું હોય ત્યારે ન જાય અને પછી પ્રયાગરાજ જાય, એવું છે.
શિવા મંદિર સાફ થાય.
હમ ક્યાં ઊભી રાખશો, જગ્યા જ નથી. સારું ચાલો, ફાઇનલી મોલમાં પહોંચી ગયા છીએ. હવે જે જગ્યાએ જવું છે ને ત્યાં સાફ સફાઈ થાય છે, એટલે છાનું મુના અહીંયા ઊભું રહેવાનું. ત્યાં સુધી કઈ જોવા જવું? શૂઝ જોવા જવા? ચાલો શૂઝ જોઈ આવી. શૂઝ આપણે પણ લઈ લેશું એકાદા શૂઝ. તો ફાઇનલી આપણે શોપિંગ થઈ ગઈ છે, ખરીદી કરીને બહાર પણ નીકળી ગયા છીએ. સવાર સવારમાં શું બધી શોપ ઓપન થતી હોય, દીવાબત્તી થતા હોય ને આપણે ત્યાં મોબાઈલ લઈને ઊભું ના રહી જવાય, એટલે કોઈને ગમે ના ગમે એટલે આપણે ત્યાં શૂટ કર્યું નથી. કેમ કે હજી એ બધા છે ને સાફ સફાઈ કરતા હતા, દીવાબત્તી કરતા હતા, પણ એ કે ઓપન થઈ ગયું છે, તમે લોકો જોવા માંડો, એટલે આપણે પછી ત્યાં શૂટ નથી કર્યું. તો ફાઇનલી પતિદેવની પૂરી શોપિંગ થઈ ગઈ છે અને પતિદેવે સવાર સવારમાં સન્ડે ફન ડે નો 7,000 નો ધુંબો મારી દીધો છે. એની શોપિંગ પાછળ પડેલી છે, દેખાય છે.
જોઈ છે ને એની શોપિંગ. હવે એને 7,000ની શોપિંગ કરી તો આપણે પણ કંઈક કરવી પડશે ને. જોશું, હાલો કંઈક વિચારશું કરવી કે ન કરવી. આપણી પાસે તો અત્યારે કઈ જરૂર નથી, બધું પડ્યું છે. જરૂર હશે ત્યારે આપણે ચોક્કસ શોપિંગ કરી લેશું. શું કે મજા આવી ગઈ શોપિંગ કરીને? તો વાંધો નહીં. રાજી થઈ ગયા ને તમે? તો મને તો રાજી કરી દે, સોનાનો ચેન લઈ દઈએ એક. બોલો તો કે હું તમને એમ ન થાય કે એક બે સોનાના ચેન ગળામાં પહેર્યો છે તો જમવાનું શું કરશું?
જમવાનું શું હોય, જમવાનું?
12 વાગ્યા છે. देखते हैं होता है क्या आगे आगे, खाने का नाम क्या है, चलो देखते हैं देखते हैं।
મમ્મા, શું કરો છો?
તારા માટે છે ને ગોળનું શરબત બનાવું છું, કેમ કે તે રોજુ રાખ્યું છે ને, એટલે મસ્ત ગોળ, લીંબુ, પછી સિંધા નમક બધું નાખી અને મસ્ત શરબત બનાવું છું તારા માટે. પછી ઢોસા બનાવી દઈશ, ઢોસા. સારું ચાલો, હમણાં આપણે રેસીપી બતાવી.